નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં હવે ધીરે ધીરે મેઘરાજાની બેટિંગ શરૂ કરી દીધી છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય પંથક ખંભાળિયામાં મોડી રાત્રે ધમધોકાર વરસાદ વરસ્યો હતો. ત્યારે ત્યારબાદ આજે પણ ધમકે ધમાકેદાર પારી રમી છે અને જ્યાં બે કલાકમાં પાંચ ઇંચ અને આઠ કલાકમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જેમાં ખંભાળિયાના નગર ગેટ, જોધપુર ગેટ અને સ્ટેશન રોડ અને બેઠક રોડ અને સોની બજાર સહિતના વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ આવ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે મિત્રો, વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પોરબંદરની વાત કરીએ તો ત્યાં પણ અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે માટે પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં દ્વારિકા, પોરબંદરમાં પણ ભારે વરસાદ થવાની આગાહી કરાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.